વાત કરીએ સુરતના સણીયા હેમાદ ગામમાં પાણી ભરાયા છે. ખાડી સફાઈની પોલ ખુલી છે. ગામમાં પાણી ભરાતા સણીયા હેમાદ ગામે બે થી ત્રણ ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા. સણીયા હેમાદ ગામે જવાનો એક રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. દર વર્ષની સમસ્યાથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. સણીયા હેમાદ ગામે બે થી ત્રણ ફૂટ સુધીના પાણી ભરાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા આઝમ સાલે જોડાયા છે અમારી સાથે. જી આઝમ, સુરતના સણીયા હેમાદ ગામમાં પાણી ભરાઈ ગયા, શું સ્થિતિ છે હાલમાં ત્યાં?
આમ જોવા જાય તો સુરત શહેરના જે સીમાડે સનિયા અહેમદ ગામ આવ્યું છે એમાં કોઈ આ પ્રથમ વર્ષે પાણી ભરાયું એવું પણ નથી, પરંતુ સુરત મહાનગરપાલિકામાં સમાવેશ થયા બાદ પણ જો એનું નિરાકરણ ના આવતું હોય અને ખાડી જે છે તેને ડ્રેઝિંગ અને તેને પોળી કરવામાં નહીં આવે તો પછી આ પરિસ્થિતિ જે છે તે વસતી રહેશે. કારણ કે આ શરૂઆતમાં અહીંયા બે ફૂટ ત્રણ ફૂટ પાણી ભરાતા હતા, પરંતુ હવે થોડો ઉપરવાસમાં વરસાદ થતો હોય છે અને તરત જ અહીંયા પાણી ચાર ફૂટ પાંચ ફૂટ પર પહોંચી જતું હોય છે. નીચાણવાળો વિસ્તાર છે, વ્યવહારિક છે, ઉપરવાસમાં વરસાદ થશે, ખાડીનું પાણી આવશે અને આ મંદિરની લગોલગ પાણી આવી જતું હોય છે. પરંતુ આનું નિરાકરણ આવી શકે છે, તંત્રના માણસો ચાહે તો લાવી શકે છે, પરંતુ કોઈ લાવવા માંગતા નથી. હું તમને બી પૂછવા માંગીશ કે તમે અહીંયા અત્યારે, વડીલ તમને પૂછીશ, તમે આટલા વર્ષથી અહીંયા રહ્યો છો, પંચ્યાસી વર્ષથી અહીંયા રહ્યો છો, પાણી ભરાતું હતું પહેલી બી, આટલું બધું નહીં હતું ને?
બરાબર નહીં, પાણી તો ભરાઈ ગયો બહુ મુસળધાર. આગળ જે વરસાદ થાય પાણી તો ભરાતું હતું, પણ હવે આટલા વરસાદે કંઈ પાણી ભરાઈ નહીં જાય.
આ પર્વત પાટિયામાં બાંધકામ થવા પછી શરૂઆત થયું?
હવે તો હવે શું ખબર પડે કાંથી ભરાઈ જાય તો બધી શું થયું તે.
જી, તમારું શું કેવું છે આને લઈને?
મારું કહેવું એવું છે કે આ પાણી અઠવાડિયું દસ દિવસ સુધી રહે તે નહીં રહેવું જોઈએ. પહેલાં આવતું હતું રેલ, પણ બે ત્રણ દિવસમાં ઉતરી જતું હતું.
બીજે ત્રીજે દાડે ઉતરી જતું હતું. હવે આ ચાર પાંચ દાડાનું આ
એટલે પેલું પાણી ડબલ થાય ને એટલે વહેલું ઉતરતું નથી, એટલે અમે સંકટમાં આવી ગયા છે, બીજું કંઈ નહીં.
જી જી,
એટલે એ કામ થવું જોઈએ એમ.
શું કહેતા હતા તમે?
મેં શું કંઈ કંઈ નથી કહી.
તો અહીંયાના વડીલોનું કહેવું છે કે આ નીચાણવાળો વિસ્તાર છે, પાણી અહીંયા ભરાય છે, એવું નથી કે પાણી નથી ભરાતું, પરંતુ જો તમે જોઈ શકો છો કે આ જે મંદિર છે, આ મંદિરના કઈ હદ સુધી પાણી આવ્યું, અંદાજિત આ સાડા ચારથી સાડા પાંચ ફૂટના વચ્ચેનું આ પાણી હોઈ શકે છે. કારણ કે શરૂઆતમાં આગળ આપણે જોયું તો બે થી ત્રણ ફૂટ પાણી ઉપરવાસ એટલે બારડોલી બાજુ જે વરસાદ થતો હોય છે તેનું પાણી નદીમાં આવતું હોય છે અને આ ખાડીમાં આવતું હોય છે. ખાડીનું જળસ્તર વધી જતું હોય છે અને સીધું આ ગામ જે છે સનિયા અહેમદ, ત્યાં આ પાણી આવીને અહીંયા નીચાણવાળા વિસ્તારમાં ભરાવાનું શરૂ થતું હોય છે. ભૂતકાળમાં આપણે અહીંયા બસ પણ ફસાઈ હતી અને તે રેસ્ક્યુ થયું હતું તે પણ જોયું હતું. તેમ છતાં પણ સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો જે હોય છે, જે જે તે સમયે પાણી ભરાય છે, આવે છે, નિરીક્ષણ કરે છે, રિપોર્ટ બનાવે છે અને આપીને જતા રહીએ છે. નિરાકરણ લાવવામાં જે કામગીરી થવી જોઈએ તે થતી નથી, જેનું આ ઉદાહરણ છે કે સતત સનિયા અહેમદ ગામના અંદર ઉપરવાસમાં જો વરસાદ પડે અને થોડો વધારે વરસાદ પડે તો એમને આ રસ્તો બંધ કરી દેવાનો વારો આવે છે. પાછળથી બીજા વિકલ્પ છે ત્યાંથી આવવા જવાનું શરૂ કરી દેવું પડતું હોય છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.